કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વિદ્યાર્થીઓ રમતગમત અને અભ્યાસ ક્ષેત્રે MESનું નામ રોશન કરે તેવા પ્રયાસ સાથે આજે MES પ્રાથમિક શાળા મોગલવાડા ખાતે શાળાના સેક્રેટરી કામિલભાઈ મુનશી અને પ્રિન્સિપાલ શાહિદાબેન પઠાણના સખ્ત પ્રયાસોથી શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી અને આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ શાળાનું નામ રોશન કરે તે હેતુથી બાલવાડીથી લઈ ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. શાળામાં ભણતા બાલવાડીથી લઈ ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓના શાળામાં થતી વિવિધ પ્રવૃત્તિઓને લઈ સ્પોર્ટ્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રમતોને લઈ વિદ્યાર્થીઓ 1થી 3 ક્રમાંકમાં પ્રથમ આવનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન MES girls અને બોયઝના પ્રિન્સિપલ મોહમ્મદ હુસેન મલેક સાહેબ, હેમાબેન દુબે, શાહિદાબેન પઠાણ, સબાના મેડમ, ID Patel સાહેબ, હનીફભાઈ કુરેશી સહિત શાળાના ટીચરો, વિદ્યાર્થીઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આ બધી તમારામાં એક ખૂબી છે, તમારામાં એક આર્ટ છે, તમારામાં એક ટેલેન્ટ છે. આ ટેલેન્ટનો ઉપયોગ કરવા માટે તમારી પાસે એક અભ્યાસક્રમનું એક વ્યવસ્થિત માળખું હોવું જોઈએ. જો તમે વિદ્યાર્થી તરીકે તમારા સમયનો બરબાદ નહીં કરો અને સમયનો સદુપયોગ જો કરો તો તમારી આવનારી જે લાઈફ છે ખૂબ સારી થઈ જાય. આપવાની છે એટલે તમે
CID Patel સાહેબ વિતરણ. 92% ભાઈ ખાન ઇમરાન ખાન 83. ધોરણ 4 80%, 76% ટકા નું નિશાન મેળવી. શાહિદ અલી 87%થી. સૈયદ જીસાન શાહિદ અલી. ફારૂકભાઈ 81%. ઇમરાનભાઈ 5 વ. એક અબ્દુલ કાદરી તરન્નુમભાઈ ટકા. 7 અને 8ના વિદ્યાર્થી માસાલ્લાહ ધોરણ 3. વસીમ ખાન 7 સંદીપ ઉમિયા સરફરાઝ રસૂલ રૂઝાલમ, અહેમદ રઝા ખાન મોસાન, ધોરણ 2, ઈસાન શાહિદ અલી. દોડ. ધોરણ 2, અલી અહમદ અલી, અલ્ફાઝ હામિદ ખાન પઠાણ. લીંબુ ચમચી. દોડ.
આજરોજ MES પ્રાથમિક શાળા મોગલવાડા, આ શાળાના સેક્રેટરી કામિલભાઈ મુનશી અને એના પ્રિન્સિપલ સાહિદાબેન પઠાણ, એમના પ્રયત્નોથી ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બાલવાડીથી લઈને ધોરણ 8 સુધી જે વિદ્યાર્થીઓ અભ્યાસક્રમની અંદર પહેલા, બીજા અને ત્રીજા નંબરે પાસ થયા, એમને ઇનામો આપવામાં આવ્યા. આ ઉપરાંત આ શાળા વિવિધ પ્રવૃત્તિઓ કરે છે અને વિવિધ પ્રવૃત્તિઓના એક ભાગ રૂપે એમણે જે સ્પોર્ટ્સનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, આ સ્પોર્ટ્સના કાર્યક્રમમાં વિવિધ આઇટમો હતી.
અને એ આઇટમોની અંદર જે વિદ્યાર્થીઓ પહેલો, બીજો અને ત્રીજો નંબર આવ્યા, એ વિદ્યાર્થીઓને પણ ઇનામ આપવામાં આવ્યા. અને આ રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીને આવનારા દિવસોમાં આ વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે અને અભ્યાસની બાબતની અંદર MESનું નામ રોશન કરે એવા પ્રયત્ન આ સોસાયટીના સેક્રેટરી અને પઠાણ સાયદાબેન પઠાણ પ્રિન્સિપલે અને એના સ્ટાફે કર્યો છે. એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।